નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જામનગરના આંગણે એક રૂડો અવસર આવી રહ્યો છે. નાના મોટા સૌના પ્રિય એવા શ્રીમદ ભાગવત કથાકાર જિગ્નેશ દાદાની ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું સુંદર આયોજન જામનગરના આંગણે જ્યારે થવા જઈ રહ્યું છે, ત્યારે આ સમગ્ર આયોજનના કરતા હર્તા એવા જેન્તીભાઈ નાથાભાઈ ફલિયા પરિવારના બંને પુત્ર એટલે કે જયભાઈ ફલિયા અને હિતેશભાઈ ફલિયા આપણી સાથે જોડાયા છે. ત્યારે ચાલો તેમની સાથે આ સમગ્ર આયોજન અંગે વાતચીત કરી અને જાણીએ કે જામનગરને કઈ પ્રકારનો કેવો અવસર મળવા જઈ રહ્યો છે અને ક્યારથી આ શ્રીમદ ભાગવત સપ્તાહની શરૂઆત થાય છે. જયભાઈ, સૌપ્રથમ તો આપને ખૂબ ખૂબ અભિનંદન કે આપણે જામનગરના આંગણે એક આવું સરસ મજાનું ભગીરથ કાર્ય કરવાનો વિચાર આવ્યો. ત્યારે આપણે આજે જોઈએ છીએ કે વેકેશનનો સમય છે, દિવાળી પછી તરત જ નવા વર્ષના જ્યારે આ સમગ્ર આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે લગભગ ક્યાંક ને ક્યાંક લોકો પરિવાર સાથે ફરવા નીકળી જતા હોય છે. તો વેકેશનના આ સમયમાં જ્યારે એનો સદુપયોગ કરીને તમને આવું ભગીરથ કાર્ય કરવાનો વિચાર ક્યાંથી આવ્યો અને શું પ્રેરણા હતી આની પાછળ?
રાધે રાધે. સૌથી પહેલાં પ્રેરણારૂપ તો મારા મમ્મી પપ્પા જ છે, કારણ કે એ લોકોની બહુ જૂની ઈચ્છા અને ઘણા સમયથી એક ઈચ્છા હતી કે આપણે એક સારી ભાગવત સપ્તાહ કરીએ, એટલા માટે આપણે આ આયોજન કર્યું. અને વેકેશનનો ટાઈમ લેવાનું કારણ એ જ હતો કે સૌથી વધારે લોકો જોડાઈ શકે. હાલ આપણે સમજીએ છીએ કે દિવાળીએ ફરવા જાય, પણ એ સમજો કે જાય છે પણ એટલા બધા નહીં, બાકી તો હોય જ છે ફેમિલીઓ અહીંયા. એટલે આપણે એનો જેટલા મેક્સિમમ અહીંયા જામનગરમાં હોય એના માટે આ લાભદાયી બને એ માટે આપણે વેકેશનનો ટાઈમ લીધેલો છે.
ખૂબ સુંદર અને આટલું મોટું આયોજન છે, ત્યારે જામનગરને જે સરસ મજાનો લાભ મળવાનો છે, તો કઈ પ્રકારનું આખું આયોજન છે, ક્યારથી એની કથા પ્રારંભ થાય છે અને કયા સ્થાન ઉપર આ સમગ્ર આયોજન છે?
આ કથા છે એ આપણે 23 તારીખથી ચાલુ થાય છે, 29 તારીખ સુધીની કથા છે. અને આ કથાનું સ્થળ છે સરુ સેક્શન રોડ, પટેલવાડીની પાછળ, પટેલવાડી પોલીસ હેડક્વાર્ટરની બાજુ.
આપણે અત્યારે ખૂબ સરસ ડોમ બનાવ્યો છે, વધારેમાં વધારે માણસો બેસી શકે એના માટે વ્યવસ્થા પૂરેપૂરી કરેલી છે. પ્લસ કદાચ માણસો વધુ બી થાય છે તો આપણે ડોમને એક્સટેન્ડ કરી શકીએ એ બી વ્યવસ્થા બી કરેલી છે. સેમ એ જ રીતે પ્રસાદમાં બી એ જ રીતે વ્યવસ્થા કરેલી છે. કદાચ માણસ વધે તો આપણે એને બી એક્સટેન્ડ કરી શકીએ.
જે લોકો કથા સ્થળ પર આવી અને કથાનો લાભ લઈ શકે એમ નથી એ લોકો માટે શું વ્યવસ્થાઓ રાખી છે?
જે લોકો નથી આવી શકે એમ એ લોકો માટે ઘરે બેઠા પણ આ કથા સાંભળી શકશે. એના માટે આપણે યુટ્યુબમાં રાધે રાધે ઓફિશિયલ અને બીજી લક્ષ્ય ટીવી બે ચેનલ ઉપર આ વસ્તુઓ એ લોકો સાંભળી શકશે.
જ્યારે આપણે જોઈએ કે જામનગરના આંગણે જે ભગીરથ કાર્ય થવા જઈ રહ્યું છે ત્યારે શું કહેશો તમે જામનગરના?
અમે જામનગરને, હું મારા પરિવાર વતી એટલું જ કહીશ કે તમે બધું મોટામાં મોટી સંખ્યામાં અમારી સાથે જોડાઓ, અમારી સાથે આ કથાનો રસપાન કરો, અમારી સાથે પ્રસાદનું બી લાભ લ્યો અને અમારી સાથે જોડાઓ.
તો જે રીતે આપણે જોયું કે જામનગરના આંગણે શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ રૂપી ગંગામાં ડૂબકી મારવાનો જ્યારે સમગ્ર જામનગરવાસીઓને આ લાવો મળી રહ્યો છે, ત્યારે આપણે પણ સૌએ સહભાગી થઈ તેમને પૂરેપૂરો સાથ સહકાર આપી અને શ્રી જિજ્ઞેશ દાદા એવા કે જેને આપણે સૌ રાધે રાધેના નામે ઓળખીએ છીએ, તેમના વ્યાસાસને જ્યારે આ સુંદર આયોજન છે ત્યારે આપણે સૌએ પણ સાથે મળી અને તેનો ચોક્કસથી લાભ લેવો જોઈએ.